કર્યા ભીડભંજન હનુમાનજીના દર્શન. જશપાલસિંહ પઢીયારે ભીડભંજન હનુમાન દાદાના આશીર્વાદ લીધા છે. આવતીકાલે મતદાન પહેલા દાદાને ફૂલહાર ચડાવીને પ્રાર્થના કરી. જસપાલસિંહે આવતીકાલે સૌ કોઈને મતદાન કરવાની અપીલ કરી છે. તમામ લોકોએ મતદાન કરવાની ફરજ હોવાનું પણ તેમણે જણાવ્યું.
આવતીકાલે લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે કે આ લોકસભાની ચૂંટણી છે, ત્યારે વિશાળ રાષ્ટ્રહિતમાં અને દેશહિતમાં તમામ ભારતીયની, તમામ ગુજરાતીની પોતાની એક ફરજ છે કે વિશાળ રાષ્ટ્રહિતમાં મતદાન એ તમારો પોતાનો અધિકાર છે અને એ અધિકારનો ઉપયોગ દરેક નાગરિકે અને દરેક દરેક વ્યક્તિએ કરવો જોઈએ. હનુમાનજી દાદાના ચરણોમાં વંદન કરીને આશીર્વાદ લીધા છે, દર્શન કર્યા છે, પ્રાર્થના કરી છે કે આ દેશ હિતમાં સારું એવું તમામ પ્રજાનું કલ્યાણ થાય, તમામ નાનામાં નાના માણસનું કલ્યાણ થાય. અને આપના માધ્યમથી પણ તમામ જનતાને અપીલ કરીશ કે આવતીકાલે જ્યારે મતદાન હોય ત્યારે આપ આપના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કરવા અવશ્ય જજો.
તો.